નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા ગઈકાલે ચંદુભાઈ સિંહોરાનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને ત્યાર પછી આજે બીજા દિવસે હળવદમાં જે ભાજપનું કાર્યાલય આવેલું છે ત્યાં આગળ અત્યારે ભાજપના કાર્યકર્તાઓ સાથે, ભાજપના જે આગેવાનો છે તેઓ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ખાસ અત્યારે પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ જયંતીભાઈ કવાડિયા પણ જે છે અહીં હાજર રહ્યા છે. આપણે થોડીક જયંતીભાઈ સાથે જ વાત કરશું. આમ તો તમને બનાસકાંઠાની જવાબદારી દેવામાં આવી છે, આજે તમે પણ અહીં હાજર રહ્યા, ચંદુભાઈનું નામ જાહેર કરવામાં આવ્યું છે, શું કહો?
પહેલાં તો Bharatiya Janata Party central parliamentary board, પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડ, આ બધાના વિચારોના અંતે જે પાર્ટીએ સુરેન્દ્રનગર જિલ્લાની સીટ માટે હળવદ તાલુકાના વતની ચંદુભાઈ શિહોરાની જે પસંદગી કરવામાં આવી છે, એ પસંદગીના આધારે સમગ્ર જિલ્લાની અંદર કાર્યકર્તા હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, ધારાસભ્ય હોય કે અન્ય માજી ધારાસભ્યો કે માજી જિલ્લા ભાજપના અધ્યક્ષો હોય, તમામ લોકોમાં એક આનંદનો ઉત્સાહનો સૂર છે અને બધાનો મત એક જ છે કે નરેન્દ્રભાઈને ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનાવવા માટે સુરેન્દ્રનગરથી ચંદુભાઈ રૂપી કમળ નરેન્દ્રભાઈના ખોરામાં ધરવા માટે સુરેન્દ્રનગર લોકસભાના કાર્યકર્તા થનગની રહ્યા છે અને એને જોઈને આટલો ઉત્સાહ જે છે અને એ લોકસભાની સીટ મળી છે ત્યારે આ કાર્યકર્તાનો જે ઉત્સાહ જોઈને મને એટલો ભરોસો છે કે અમારા પ્રદેશ અધ્યક્ષની એક નેમ છે કે 5 લાખ મતોથી વધારે લીડોથી સીટ જીતવી છે. આજે દેખાઈ રહ્યું છે, અમે અહીંયાથી પ્રદેશ અધ્યક્ષશ્રીને વચન આપીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લો 5 લાખથી વધારે લીડથી જીતીને આવશે.
એક સવાલ એ પણ છે, આપણા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા ચાલુ સાંસદ સભ્ય હતા, કેન્દ્રના મંત્રી પણ હતા, એવું શું કારણ રહ્યું કે એમની ટિકિટ કપાઈ? એવું શું કારણ રહ્યું?
વિષય પાર્લામેન્ટરી બોર્ડનો હોય, અમારો તો જિલ્લાનો મત તો બધાયનો એવો પણ હતો કે તમે ચાલુ રાખો તો ભલે, માગણીદાર હોય તો ભલે, પણ પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડ, સેન્ટ્રલનું પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય કરતું હોય છે. અમારા માટે મુંજપરા પણ સર્વમાન્ય છે, અમારા માટે એ પણ સારા ઉમેદવાર જ હતા, સારી કામગીરી એને પણ કરી છે.
એટલે નવાને ટૂંકમાં ચાન્સ આપવામાં આવે.
અને આખા દેશમાં તમે જોઈ રહ્યા છો કે ગુજરાતમાંથી કેટલા નવા ચહેરાને તક આપી છે. પાર્ટી છે એ ચરવેતી ચરવેતી છે, નવાઓને તક આપે છે, આટલું જ.
ચંદુભાઈ, આમ તો કાલ રાતે આપણે વાત થઈ હતી ને સતત હવે તો દોડા દોડી પણ રહેવાની છે, કારણ કે દિવસો બહુ ઓછા છે. 7 વિધાનસભા 4 જિલ્લાને અડીને આવે છે, 1200થી વધારે ગામડા છે, બધા ગામડામાં તો મળી પણ નહીં શકાય. તમારો શું સંદેશો બધા કાર્યકર્તાઓને અને મતદારોને?
મને જ્યારે પાર્લામેન્ટરી બોર્ડ, કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અને ગુજરાત પાર્લામેન્ટરી બોર્ડ મારી જ્યારે પસંદગી ઉતારી છે, ત્યારે કાલે સાંજે પણ જે સુરેન્દ્રનગર કમલમ ખાતે હું ગયો અને કાર્યકરોમાં જે ઉત્સાહ જોવા મળ્યો, અહીં હળવદ ધાંગધ્રાના કાર્યકરો અહીં આવ્યા છે, એમાં જે ઉત્સાહ જોવા મળ્યો છે અને મોદી સાહેબે જે વિકાસની કેડી કંડારી છે, આ ગુજરાતમાં અને દેશમાં જે વિકાસના કામો કરી રહ્યા છે, એ વિકાસના કામોને અમે લઈને પ્રજા વચ્ચે જવાના છીએ. ત્યારે પાટીલ સાહેબનો જે નિર્ણય દરેક લોકસભા 5 લાખ મતથી જીતવી, એમાં અમે 100% સફળ થવાના છીએ અને 5 લાખ મત ઉપરાંત અમે જીતવાના છીએ, એમાં કોઈ શંકા નથી.
ઓકે, આપણી સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ પણ છે. પ્રકાશભાઈ, નામ તો તમારું ચાલતું હતું લોકસભાના ઉમેદવાર તરીકે,
ના, મને ધારાસભ્ય આપ સૌએ બનાવ્યો છે ને મારે 5 વર્ષ એનું જ ઋણ ઉતારવાનું છે, એટલે મારો તો કોઈ વિષય જ નહોતો.
પણ મીડિયામાં તો નામ તમારું હાલતું ખરું.
હા, મીડિયા તો આપ સૌ, પણ આજે પાર્લામેન્ટરી બોર્ડ જે નિર્ણય કર્યો છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આખું ભારત એ એક ઐતિહાસિક વાતાવરણ બન્યું છે. 400થી વધુ સીટ આપવા માટે ભારત આખામાં વાતાવરણ બન્યું છે. ત્યારે ગુજરાતના પનોતા પુત્ર હોવાના હિસાબે મોદી સાહેબનો એક આખો કરિશ્મા છે, એટલે ગુજરાતનો એક એક મતદાતા એક કાર્યકર્તા બની અને બહાર આવ્યો છે. એમાં પણ સુરેન્દ્રનગર 9 લોકસભામાં હળવદ ધાંગધ્રાને આજે હું એ બધા કાર્યકર્તાને મળતો હતો, એટલે કાર્યકર્તા બધા મને સ્વયંભૂ બધા કહેતા હતા કે પ્રકાશભાઈ, એટલું વાતાવરણ સારું છે કે ધાંગધ્રા હળવદ વિધાનસભામાં આઝાદીના ઇતિહાસ પછી પહેલી વાર ઉમેદવાર મળ્યો છે. એટલે દરેક મતદાતા એવું કહે છે કે અમે કાર્યકર્તા છીએ, અમે એટલા બધા લીડથી મોદી સાહેબના હાથ મજબૂત કરશું. ચંદુભાઈ રૂપી એક કમળને એટલું ખાલી મત રૂપીને એક અમારો ભાવ પણ વ્યક્ત કરી અને એટલા ભાવ મતથી અહીંથી ચૂંટાઈને મોકલશું.
પ્રકાશભાઈ, તમે વિધાનસભામાં 30,000 પ્લસ મતથી તમારી જીત થઈ હતી. ચંદુભાઈને આમ નક્કી તો કર્યું છે ને, કારણ હળવદ ધાંગધ્રાના પ્રતિનિધિ તમે છો ધારાસભ્ય તરીકે, કેટલી લીડ આપવાની છે એવું આમ નક્કી તો કર્યું હોય છે ને, ટાર્ગેટ હશે કંઈક?
અમારા માનનીય પ્રદેશ પ્રમુખ CR પાટીલજીએ દરેક સીટ 5 લાખથી ઓછામાં ઓછી, એટલે ઓછામાં ઓછી 5 લાખ, એથી વધુ તો જેટલી થાય એટલી, અને તો એ 5 લાખની લીડ હોય તો ધાંગધ્રા હળવદના જે હું કાર્યકર્તાનો ઉત્સાહ જોઉં છું, કાર્યકર્તાઓના બલભૂતા ઉપર જોઉં છું. મને વાઘજીભાઈથી લઈને પપ્પુભાઈ બધા સાથે મારે વાત થઈ, બધા કાર્યકર્તા એ જેનો ઉત્સાહ છે ને જેમને કીધું છે ને, એટલે 1.25 લાખ લીડ રહીને એ અહીં દેખાય છે. એ કાર્યકર્તાના ઉત્સાહ ઉપર મારા પોલિટિકલ હળવદ ધાંગધ્રા વિધાનસભામાંથી.
હળવદ ધાંગધ્રામાં 2019 કદાચ 40,000ની આવી હતી એવું હતું, તો આ વખતે 1.25 લાખની લીડ નક્કી કરી.
હા, આ વખતે એક આખો માહોલ જ જુદો છે અને ચંદુભાઈ એક એવા કાર્યકર્તા છે કે નાના માણસને પોતિકા લાગે, એટલે ચંદુભાઈ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એટલે સંસદ છે, એવા સંસદ બનવાના છે કે દરેકને પોતે સંસદ હોય છે એવું ફિલિંગ થાય છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેમ કે મેં મોદી કા પરિવાર હું, એમ ચંદુભાઈ મોદી સાહેબ અને ચંદુભાઈ એટલે કે ડબલ એન્જિનની સરકાર. અહીંના કાર્યકર્તાઓમાં એ ઉત્સાહ છે અને એના આધાર ઉપર હું કહું છું કે આવા ઉમેદવાર જે બધાનું કલ્યાણ વિચારે છે, પોઝિટિવિટી છે, એટલે એના માધ્યમથી બહુ સારી લીડ આવશે.
આપણી સાથે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ પણ છે. રણછોડ કાકા, તમે કેટલા સાંસદ? એક તો સુરેન્દ્રનગર, એક કચ્છ, એક રાજકોટ, 5 સાંસદો જે છે ને મિત્રો, એ આમની સેન્સ લેવી પડે. રણછોડભાઈ દલવાડી મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છે. રણછોડભાઈ, હળવદમાં કદાચ આમ તો લોકશાહી આવી ત્યાર પછી આ હળવદમાં કદાચ સાંસદ સભ્યની ટિકિટ કોઈ પણ પક્ષ, એમાં દરેક પક્ષ આવી ગઈ, એ પહેલી વખત ભાજપ દ્વારા આપવામાં આવી છે. અને કેવું નક્કી કર્યું કે મોરબી જિલ્લામાં જે કંઈ સુરેન્દ્રનગર લોકસભાના ગામડાઓ આવે છે, તાલુકાઓની જે કંઈ આવે છે, કેટલી તૈયારી?
મિત્રો, આમ જોઈએ તો 64 ધાંગધ્રા જે રહીને 64 ધાંગધ્રા વિસ્તારના ચંદુભાઈ શિહોરા કાર્યકર્તાને મતદાર છે મિત્રો. લોકસભા સુરેન્દ્રનગરના મતદાર ચંદુભાઈ શિહોરા છે. એટલે વિશેષ કરીને 2013 પછી જ્યારે જિલ્લો બીજો બન્યો ત્યારે મોરબીની અંદર હળવદ તાલુકો થયો, પણ વિશેષ કરીને અત્યારે જે મતદાર એ બધા 64 ધાંગધ્રા અને સુરેન્દ્રનગર લોકસભાના છે મિત્રો. તો વિશેષ કરીને જે તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જે રહ્યા, પેજ પ્રમુખથી માંડી શક્તિ કેન્દ્ર સુધી કે નાનો કાર્યકર્તા તાલુકા પંચાયત માંડીને કે પાર્લામેન્ટ સુધીના કાર્યકર્તા પાર્ટીના કામ માટે 24 કલાક લાગેલા જ હોય છે મિત્રો. અને એમાં લીડ જે પાર્ટીએ જે નક્કી કરી છે, અને આ બધું આયોજન કે આજકાલ કઈ સવારે નથી થઈ જતું મિત્રો. આ તો ચરેરેતી ચરેરેતી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો જે હોય છે ને, એ 24 કલાકની અંદર જ્યારે એ કામ હાથમાં લે છે ને કન્ટિન્યુ કામ ચાલુ હોતું હોય છે ભાઈ. એટલે અમારો જે લક્ષ્યાંક રહ્યો, પાર્ટીએ જે લક્ષ્યાંક આપ્યો પાટીલ સાહેબે કે દરેક લોકસભાની રહી 5 લાખ ઉપર મતથી જીતવાની છે, જીતવાની છે ને જીતવાની છે. અને હું તમને અત્યારે ડંકાની ચોટ ઉપર મિત્રો કહું છું કે આ સીટ રહી 5 લાખ ઉપરથી ચંદુભાઈ શિહોરા જીતવાના છે. માનો કે ચંદુભાઈની વાત હોય તો ચંદુભાઈ કાર્યકર્તા છે, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સંગઠનમાં કામ કર્યું છે, મોરબી જિલ્લામાં મારી હારે તો હું મહામંત્રી ત્યારે સંગઠનમાં કામ કર્યું છે, 2.5 વર્ષ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે, જિલ્લા પંચાયતના સભ્ય રહ્યા છે અને ગત તાલુકા પંચાયતના કારોબારીના ચેરમેન પણ મિત્રો રહ્યા છે. આજ નાના કાર્યકર્તા, પાયાના કાર્યકર્તા મિત્રો છે તો બધા હળી મળીને રહે છે ને બધાને તમે જુઓ છો કે સવારથી લઈને કે કાલ શાંતિ જે ડિક્લેર થઈ અને સુરેન્દ્રનગર જિલ્લાના જે સાતે સાત ધારાસભ્ય રહ્યા મિત્રો, બધા સાથે ને જે એને વાત કરી છે કે આપણે કોઈ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સાથે મળીને જે કામ કરવાનો એને મોકો જે આપ્યો છે, તે પણ મને પણ વિશ્વાસ છે કે ચંદુભાઈ સિંહોરા એની અંદર 100% કામ કરશે, એ પણ મને પૂરી અપેક્ષા છે.
તો મિત્રો, આ હતા રણછોડભાઈ સાથે જયંતિભાઈ કવાડિયા અને ધારાસભ્ય પ્રકાશભાઈ સાથે પણ મિત્રો વાત કરી. આજે ચંદુભાઈ લોકસભાના ઉમેદવાર જાહેર થયા એનો આજે બીજો દિવસ છે મિત્રો, અને ખાસ આજે અહીં ભાજપની જે ધારાસભ્યની કાર્યાલય છે તો ત્યાં આગળ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓને શુભેચ્છા દેવા માટે આવે રાજકીય જે કંઈ આગેવાનો છે, જે સંગઠનના હોદ્દેદારો છે, તેઓની હાજરીમાં અહીં એક બેઠક યોજાઈ હતી અને આગેવાનો બધા કહી રહ્યા છે કે 5 લાખની લીડ સાથે જે ચંદુભાઈને છે એ લોકસભાની આ બેઠક પર જીતવાના છે. એ મતદારો નક્કી કરશે કે કેટલા મતની લીડથી જે છે એ કયા ઉમેદવારને લોકસભામાં મેકલવા. આભાર મિત્રો.